છે. પંચમુખી હનુમાન દાદાના મંદિરમાં દાદાના પરચા અનેક અનેક છે. આ આ મંદિરના પટાંગણમાં એક ચમત્કારી ખીજડો પણ આવેલો છે. કહેવાય છે કે આ ખીજડો સદીઓ જૂનો છે. આ ખીજડાની ચમત્કારી વાત તો એ છે કે ખીજડાનું થડ બહારથી મજબૂત દેખાય છે, પરંતુ આ થડની અંદર પ્રવેશી શકાય છે. અહીંયા જેમને ઉધરસ થઈ હોય અને કોઈ જ રીતે મળતી ન હોય, ખીજડાની અંદરથી પસાર થવાથી માનતા કરવામાં આવે તો ગમે તેવી ઉધરસ ખૂબ જ સરળતાથી મટી જતી હોવાનો દાવો ગામના આગેવાનોએ કર્યો હતો. આ ખીજડાની બીજી અને સૌથી મોટી વિશેષતા એ છે કે આશરે પચાસ વર્ષ પહેલાં ખીજડાની અંદર અગમ્ય કારણોસર આગ લાગી હતી. ખીજડો આખો અંદરની સાઈડથી બળી ગયો હતો, જે તે સમયે આગ કંટ્રોલમાં આવી ન હતી. હાલ ખીજડાનું થડ અંદરની તરફથી આખું સળગી ગયું છે. આમ છતાં ખીજડો અડીખમ છે અને ખીજડાની છાયા હેઠળ સૌ કોઈ રહી શકે છે.